શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટ સેવા પૂરી પાડવામાં આવે છે, ત્યારે સામાજિક કાર્યકરે તમામ બાળકોને સમિતિની ટ્રાન્સપોર્ટ સેવામાં આવરી લેવાની માંગ કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે તે વિસ્તારમાં ઝૂંપડપટ્ટીઓ દૂર કરી વાલીઓને અન્ય વિસ્તારમાં રહેવાની સુવિધાઓ કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવે છે, ત્યારે કેટલીક શાળાઓને ડેમોલિશ કરતા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં મર્જ કરવામાં આવ્યા હતા, જેને લઈ શાળામાં વિદ્યાર્થીઓ શાળા દૂર પડતી હોય તો રેગ્યુલર શાળામાં જતા ન હતા, જેને લઈ જિંદગી તો બનેલ શિક્ષણ સમિતિ દ્વારા જે તે સમયે વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે કોર્પોરેશનના માધ્યમથી સિટી બસ સેવા મેળવી હતી, જેમાં વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને રૂટ મુજબ લાવવા લઈ જવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. જોકે સમિતિ દ્વારા નિયમ પણ બનાવ્યો હતો, જેમાં 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા બાળકોને આ સિવાયના લાભથી વંચિત રાખવામાં આવ્યા હતા, જેને લઈ 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓના વાલીઓને સમયના અભાવે ના ચૂકે રિક્ષા ભારણનો ખર્ચ ઉઠાવવો પડતો હતો. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ સમિતિ દ્વારા નિયમમાં સુધારા કરી તમામ વિદ્યાર્થીઓને બસની સુવિધા આપવાની માંગ કરી હતી અને રિક્ષામાં 12થી વધુ વિદ્યાર્થીઓને લેવા મૂકવા ઉપયોગ થાય છે તે સમયે જો અકસ્માત થશે તો બાળકોની જવાબદારી કોની રહેશે તેવા પણ વેધક સવાલો ઉઠવા પામ્યા હતા. જ્યારે બીજી તરફ સરકારમાંથી વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટ સેવા માટે અપાતી ગ્રાન્ટ છેલ્લા 4 મહિનાથી નહીં આવતા આચાર્યો અને વિદ્યાર્થીઓ બસ સેવા પૂરી પાડતી વિનાયક બસ સેવાના સંચાલકો પણ દ્વિધામાં મુકાયા છે. ત્યારે સત્વરે સરકાર ટ્રાન્સપોર્ટ સુવિધાની ગ્રાન્ટો છોડે તેવી માંગ ઉઠવા પામી છે. શાળામાં રિક્ષા ચાલકો દ્વારા એક એક રિક્ષામાં 12થી વધુ બાળકો ભરીને લાવતા હોય તેઓને પૂછતા ચાલકોએ જણાવ્યું કે છેલ્લા એક વર્ષથી તે 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને લાવવા લઈ જવાનું કામ કરે છે.
દર વર્ષે ગ્રાન્ટ આવી જ જતી હોય છે, પણ આ વખતે પીએફએમએસની લીધે ઓનલાઈન જે ટ્રાન્ઝેક્શન થતું હોય છે એમાં કંઈક ક્ષતિના કારણે આ વખતે થોડું મોડું થયું છે.
સ્કૂલ તો બસ મૂકી છે ને, એટલે બસનું એવું છે કે કંઈક 2-2.5 કિલોમીટર પછીથી બસ યુઝ થાય છે, એટલે જે 2 કિલોમીટરના ગારાની અંદર આવતું હોય તો સ્કૂલવાળા ના પાડે છે.
ये तो खुद मेरे बच्चे हैं उसमें तो तीन तीन लड़के।
दूसरे बच्चों का पैसा कौन देता है? स्कूल वाला देता है?
नहीं, स्कूल वाले नहीं।
तो कौन देता है?
उनके पेरेंट्स देते हैं।
उनके पेरेंट्स देते हैं। मतलब कौन से विस्तार से लेके आते हो?
ये डिमांड पास है, मेरा घर ही है वहाँ पे। मेरे।